નવરાત્રી ની નવરાત્રીની માર તૈયારીઓ ચાલી રહી છે ત્યારે નવરાત્રી આયોજકોને ને દ્વારા ચેતવણી અપાઈ છે અને નવરાત્રીમાં વિધર્મીઓના પ્રવેશ સાથે કામ પણ આપવા ચેતવણી આપવામાં આવી છે સુરતમાં નવરાત્રી દ્વારા ચેતવણી અપાય છે નવરાત્રીમાં વિધર્મીઓને વિરોધ શરૂ થઈ ગયો છે નવરાત્રી વિધર્મીઓને કામ આપશે તો વિરોધ કરાશે તેમ કહ્યું હતું મોટા નવરાત્રી આયોજકોમાં વિધર્મીઓના પ્રવેશ પ્રતિબંધની માંગ કરાઈ છે અને હિન્દુ માતા દીકરીઓને વિધર્મીઓ લવ સિહાદમાં ફસાવવાનું ષડયંત્ર કરતા હોવાના આક્ષેપો કર્યા હતા સુરતમાં અનેક મોટા આયોજકોમાં વિધર્મીઓના બેન્ડને કામ આપવામાં આવ્યું છે સુવર્ણ નવરાત્રી ગામ ગામમાં યોજાયેલ નવરાત્રી જેવા જ કામ આપી રહ્યા છે અને કહ્યું હતું કે મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ કાર્યકરો પોલીસ સાથે રાખી આયોજન સ્થળ પર પહોંચી રામધૂન સાથે સમગ્ર કાર્યક્રમ નો વિરોધ કરશે મનીષ રામાણી અઠવા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી

દરેક ના આધાર કાર્ડ ચેક કરી અને સાથે સનાતની તિલક દ્વારા દર વર્ષની જેમ આ વર્ષ બી બધા આયોજકોને અમે વિનંતી ચેતવણી અપીલ બી કરી હતી કે તમે વિધર્મી મુક્ત નવરાત્રી કરો આ વર્ષે બી ઘણા બધા આયોજકે આ ગંભીર મુદ્દાને લઈને સિરિયસ થયા પણ એક બે આયોજક હજી એવા છે જે આ મુદ્દાને ગંભીર લેતા નથી એ લોકોને અમારી ચેતવણી અને અપીલ છે અને વિનંતી બી છે કે હજી બી સમય છે તમે વિધર્મી બેન્ડ બદલી દેવ નહીં બદલશો તમે હિન્દુ સમાજ અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગલ હિન્દુ સાધુ સંતોને સાથે લઈને એનો ઉગ્રપૂર્ણ વિરોધ કરશે સૌથી પહેલી વાત તો આ કે હિન્દુ સંસ્કૃતિનો જે આટલો મોટો તહેવાર છે એમાં વિધર્મીઓ જે વિધર્મી હિન્દુ ત્યુહાર ને નથી માનતા એ લોકોને ત્યાં પ્રવેશવાની શું જરૂર છે અને લવજુઆતના કિસ્સા દિવસે દિવસે સામે આવી રહ્યા છે જેમાં વધારે પડતું ખબર પડે છે કે આ લોકોની મુલાકાત કે નો કિસ્સો નવરાત્રી પછી ચાલુ થાય છે એટલે વિધર્મી મુક્ત નવરાત્રી નું આયોજન કરવામાં આવે છે